દેશની શિક્ષણ વ્યવસ્થા બદલતા હવે નવા એજ્યુકેશનલ બિલ સામે વિપક્ષનો વિરોધ કરવામાં આવ્યો દિલ્હીમાં કાર્યક્રમમાં સીએમ સામે લાગે એક્યુઆઈ નારા કોંગ્રેસે શેર કર્યો વિડીયો લશ્કરના ટોપ કમાન્ડર સાજીદ જટ્ટે રચ્યું હતું ષડયંત્ર પહલગામ આતંકવાદી હુમલાના મામલે એનઆઈએ દાખલ કરી ચાર્જશીટ પૈસાવાળા માટે તમે ભગવાનને આરામ પણ નથી કરવા દેતા શ્રી બાંકે બિહારી મંદિરમાં દર્શનના સમય મામલે શ્રીજીએ એનું મોટું નિવેદન સ્ટ્રિંગ ઓપરેશનથી રાજસ્થાનના રાજકારણમાં મચી ગયો ભાજપ કોંગ્રેસ એને અપક્ષના ધારાસભ્ય વિરુદ્ધ તપાસના આદેશ બિહારમાં પરાજય બાદવે દક્ષિણના રાજ્યથી મળી રાહત કોંગ્રેસ માટે શુભ સાબિત થશે બે હજાર છવ્વીસ કોંગ્રેસની રેલીમાં પ્રધાનમંત્રી મોદીનું અપમાન થયું સોનિયા ગાંધીએ માફી માંગવી જોઈએ જેપી નડાનું સંસદમાં માંગ ભાજપના પૂર્વ સાંસદ અને રામ મંદિર આંદોલનથી જાણીતા રામવિલાસ વેદાંતીનું હાર્ટ એટેક આવતા નિધન થઈ ગયું ધનિકો પ્રદૂષણ ફેલાવે છે અને ગરીબો સહન કરે છે દિલ્હી ગેસ ચેમ્બર બનતા સીજીઆઈ ભડક્યા ગરીબોના નોકરી આપતી યોજના મનરેગા યોજના ખતમ કરવામાં આવશે જી રામજી નામથી હવે નવેસરથી શરૂઆત કરવાની મોટી તૈયારી દવાની દુકાનોમાં નવો નિયમ લાગુ કરવામાં આવશે હવે ફાર્માસિસ્ટ સિવાય અન્ય કોઈ નહીં વેચી શકે મેડિસિન મહેસાણાના કડીના કાર્યક્રમમાં પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિશ પટેલનું હવે વંદે માતરમ અને ધર્માંતરણ ઉપર વિવાદાસ્પદ નિવેદન આવ્યું સામે જુનાગઢના ગૌ સેવાના નામે ચાલતો સાયબર ફ્રોડ નેટવર્કનો પર્દા ફાંશે અવધૂત આશ્રમની ગૌશાળાના સંચાલક કલ્યાણગીરી બાપની ધરપકડ કરવામાં આવી બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારનો એક ચોંકાવનારો વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો નિતિશ કુમારે જાહેરમાં મહિલાનો હિજાબ હટાવતા ભડકો અને રાજજેડી કોંગ્રેસ લાલ ગુમ થઈ ધર્મેન્દ્રના નિધન પછી હેમા માલિની અને સની દેઓલનો ઝઘડો જાહેર કરો થયો હવે દેઓલ પરિવારમાં આવ્યો ચર્ચામાં બેતાલીસ ગામ શ્રીમાળી બ્રાહ્મણ સમાજમાં વાવ થરા દિયોદરની સમાજમાં સુધારા પહેલ કરી કુરિવાજોને તિલાંજલિ આપી અને સામૂહિક નિર્ણય લેવામાં આવ્યો ભારત અને રશિયા એકબીજા સૈન્ય ઠેકાણાનો ઉપયોગ કરી શકશે રાષ્ટ્રપતિ પુતિને મંજૂરી આપી ટીમ ઇન્ડિયાની જર્સીથી લઈને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હાજર છવ્વીસની ટિકિટ સુધી લિયોનલ મેસીને જય શાહ તરફથી જ ખાસ ભેટ મળી

દાહોદના સંજલી આરોગ્ય કેન્દ્રમાં ગંભીર બેદરકારીનો આરોપ લગાવવામાં આવ્યો એક કલાકમાં જ ત્રીસ મહિલાના કર્યા ઓપરેશન લાલ દરવાજાથી વસ્ત્રાપુર સડાસઠ જવાશે હવે અમદાવાદમાં બની રહેલો નવો બ્રિજ સાતસો મીટર નો હશે સાબરકાંઠા જિલ્લામાં ગત ઓક્ટોબરમાં થયેલી કમોસમી વરસાદને લીધે માવઠા બાદ ખેડૂતોને ચૂકવાતી સરકારી સહાયમાં ભેદભાવ કરવાનો લગાવ્યો આક્ષેપ કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને લોકસભામાં મહત્વપૂર્ણ વિકસિત ભારત શિક્ષણ બિલ રજૂ કર્યું બે હાજર પચીસ અને ભારતની તમામ યુનિવર્સિટીઓ પર કેન્દ્ર સરકારની નજર પ્રેશ ગોસ્વામીની આગાહી સામે આવી શક્તિશાળી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ને આવી રહ્યું છે હવે અઠ્યાવીસ ડિસેમ્બર થી ગુજરાતના હવામાનમાં પલટો આવશે ભારતીય રેલવે કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા આઠમાં વેતન આયોગ બાદ સેલેરી પેન્શનમાં ચૌદ થી છવ્વીસે ટકાનો વધારો થવાની સંભાવના આણંદ ધર્માંતરણ કેસ મામલે હવે પુખ્ત વયની દીકરીના નિર્ણય સામે હાઈકોર્ટનો સપોર્ટ હવે પિતાની અરજી મંજૂર કરવામાં આવી રીબડામાં વહેલી સવારે હોટલનું ડિમોલિશન કરવામાં આવ્યું સમર્થકોએ ટાર્ગેટ કરતા હોવાનો ધગધકતો આક્ષેપ ભાજપના એમએલ પુત્રના લગ્નમાં રૂપિયો સિત્તેર લાખની આતશબાજી મંદિરના ગર્ભગૃહમાં જઈને વરમાળા પહેરાવતા વિવાદ સર્જાયો સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજની પ્રથમ કારોબારી સભા અને ઉત્તર ગુજરાત બ્રહ્મ સમાજનો સ્નેહ મિલન સમારંભ યોજવામાં આવ્યો રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને મળી મોટી રાહત પણ કોર્ટ તરફથી જડતકો પણ મળ્યો જામનગરનો મહેમાન બન્યો મેહસી અનંતમાણીના વનતારા ની લીધી મુલાકાત રાજકોટના સિવિલમાં જન ઔષધિ કેન્દ્ર બંધ રહેતા દર્દીઓ પરેશાન મોંઘી દવાઓ ખરીદવા થયા મજબૂર પાણી વેરા પ્રોત્સાહન યોજના હેઠળ મંજૂર થયેલા ગ્રામ પંચાયત અને પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓને રૂપિયા સોળ ફોટ નવ્વાણું લાખનો પ્રોત્સાહક ચેક આપવામાં આવ્યો બાંકે બિહારી મંદિરમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા તૂટી કંદોઈને પગાર ન મળતા ઠાકુરજી પ્રસાદ વિના ના રહ્યા સુરેન્દ્રનગરના વઢવાણ રોડ ઉપર બસ સ્ટેન્ડ નજીક કરવામાં આવેલ પચાસ દબાણો દૂર કરવામાં આવ્યા

અમેરિકામાં નવા વર્ષની પૂર્વ સંધ્યાએ એબ બોમ્બ હુમલો કરે એ પહેલા જ પેલેસ્ટાઇન તરફી અચાર આતંકીની ધરપકડ કરવામાં આવી હાર્ટ એટેકના વધતા કેસ માટે કોવિડની રસી કેટલી જવાબદાર એમ્સના રિપોર્ટમાં થયો મોટો ખુલાસો દિલ્હી આગ્રા હાઈવે દુર્ઘટનામાં મૃત્યુઆંક વધ્યો તેર લાખો જુઓ જીવતા ભૂંજાયા અને ડાયવર્ટ કરાયો રૂટ આણંદમાં અમૂલ ડેરીના નવા વાઇસ ચેરમેને ભાંગરો વાટ્યો પ્રતિક્રિયામાં પ્રદેશ પ્રમુખનું નામ બદલી નાખ્યું નવું રોજગાર બિલ વિવાદોમાં આવ્યું ફંડિંગની ચિંતા ગાંધી નામ હટાવાયું બીવીજી રામજીની પર હવે શિયાળુ સત્રમાં ધમાલ મચી દંગલ ગર્લ હવે જાયરાવાસીમે સીએમ નીતિશ કુમારની જાટકણી કાઢી મુસ્લિમ મહિલાના વાયરલ વિડિયો પર કહ્યું કે સત્તા હોય તો મર્યાદા ઓળંગવાની મંજૂરી નથી બદલાતી ઋતુઓ વચ્ચે અમરાલ પટેલની મોટી આગાહી આવી સામે ડિસેમ્બરના અંતે પડશે કડકડતી ઠંડી સરદારનગર માં કમલ તળાવ પાસે મેગા ડિમોલિશન કરવામાં આવ્યું ગેરકાયદેસર મકાનો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હવામાન વિભાગની મોટી આગાહી ઠંડીના ચમકારા વર્ષે વાતાવરણ પલટાશે સ્વેટર જેકેટ થી થશે છુટકારો ભરૂચના દહેજમાં નર્મદા પરિક્રમાવાસીઓની જોખમી અવરજવર જેટી પર પુરાણ થતા યાત્રીઓ જીવના જોખમે અવરજવર કરવા મજબૂર થયા લખતર ખાતે રૂપિયા આઠ પોઈટ બાવન કરોડના ખર્ચે નવનિર્મિત કસ્તુરબા ગાંધી વિદ્યાલયનું લોકાર્પણ કરતા કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા રાજ્ય સરકાર ભાગેડુ લગ્ન બાદ રજીસ્ટ્રેશનનો નિયમ બદલશે આજે કાયદા મંત્રી અધિકારીઓ સાથે બેઠક કરશે પાડલિયા બદલવાથી સરકારની તિજોરી પર વધે છે ભારણ મનરેગા મુદ્દે પ્રિયંકાના સરકાર પર આકરા પ્રહાર કરવામાં આવ્યા અમદાવાદના કમલ તળાવમાં એકસો પચાસ મકાનો પર બુલડોઝર ફર્યું મહિલા પુરુષો અને બાળકો રડી પડ્યા એક મહિલા થઈ ગયા પાન રામનું નામ બદનામ ન કરો શશી થરુર લાંબા સમય પછી કોંગ્રેસમાં જોડાયા સંસદમાં કર્યા આકરા પ્રહારો દક્ષિણ ગુજરાતમાં વિરોધ વચ્ચે પ્રોજેક્ટ રદ કરવામાં આવ્યો કેન્દ્ર સરકારે પાર્થ આપી નર્મદા રિવર લિંકને પ્રાથમિકતા સૂચિમાંથી બહાર કાઢી હવે નાની મોટી ભૂલો માટે જેલમાં નહીં જવું પડે થી વધુ જોગવાઈઓ અપરાધની શ્રેણીમાંથી બહાર થશે તો હાલ માટે આટલું જ મળીશું એવી અપડેટ સાથે જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ